જી બાપુ, શું કહેશો?
હા, જય વાસુકી દાદા. સાયબર ક્રાઇમ વિષય આજના યુગની મોટામાં મોટી સમસ્યા છે અને એવું નથી કે જો તમે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરતા હોય તો જ તમારું સાથે સાયબર ક્રાઇમના તમે શિકાર બની શકો છો. હકીકતમાં જો તમારું બેંકમાં ખાતું હોય તો પણ તમે સાયબર ક્રાઇમના શિકાર બની શકો છો. અને કદાચ આ વાતનું તમે કંઈક સાંભળ્યું હોય અને ન સાંભળ્યું હોય તો તમને વાત કરું કે ડાર્ક વેબ ઉપર કરોડો ભારતીય લોકોની પર્સનલ માહિતીઓ ફરતી જોવા મળેલી છે. એટલે આ એક ખૂબ જ ગંભીર વિષય છે અને આ વિષયથી બચવું હોય તો શું કરવું? તો એના માટે એક જ રસ્તો છે કે સાયબર ક્રિમિનલ્સની દુનિયામાં ડોક્યું કરવું જોઈએ. અને ડોક્યું કેવી રીતે થઈ શકે? તો એની મોડસ ઓપરેન્ડી સમજવી જોઈએ. તો એ મોડસ ઓપરેન્ડી કેવી હોય છે, એ સિવાય એની અંદર તમે જો ફસાઈ જાઓ સાયબર ક્રાઇમમાં, ન કરે નારાયણ ભગવાન, હું તો એવી પ્રાર્થના કરું છું કે આપણી સાથે કોઈ દિવસ એવી ઘટના ન બને, પણ જો કોઈ દિવસ આપણે સાયબર ક્રિમિનલ્સના શિકાર બનીએ તો એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, તો એવી તમામ માહિતી રસપ્રદ રીતે રજૂ કરવાના છે આપણા લીંબડી સબ ડિવિઝનના ડીવાયએસપી માનનીય શ્રી રબારી સાહેબ. તો એનો એક આપણે કાર્યક્રમનું એક એમનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એ કાર્યક્રમ મંગળવારે 18 તારીખે સાંજે 5 વાગે થાનગઢના ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિરે આયોજિત કરવામાં આવેલો છે. માનનીય શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબના સૌજન્યથી, જિલ્લા પોલીસ વડા શ્રીના સૌજન્યથી તથા સમગ્ર જિલ્લા પોલીસ પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવેલું છે. અને હેતુ એ છે કે આ પ્રકારની ઘટનાઓની સામે તમે માહિતગાર બનો, સાયબર ક્રાઇમ જે આજના યુગની મોટી સમસ્યા છે એની સામે તમે જાગૃત બનો. એટલે થાનગઢના તમામ શહેરીજનોને હું અપીલ કરું છું આ વિડીયો દ્વારા કે તમે આ કાર્યક્રમમાં મંગળવારે સાંજે 5 કલાકે આ કાર્યક્રમમાં ચોક્કસ હાજરી આપજો. તમને ઘણું બધું એવું જાણવા મળશે અને એ માહિતી આપણા બધાના જીવનમાં ઉપયોગી થવાની છે. એટલે ચોક્કસ તમે હાજરી આપજો અને આ વિડીયોને બને એટલો શેર કરજો, જેથી વધારે ને વધારે લોકો સુધી આ માહિતી પહોંચી શકે. જય વાસુકી દાદા.